નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરીએ તો જુબિન ત્યારે ગર્ગનું અવસાન. વિગતવાર વાત કરીએ તો ત્યારે અસમના લોકપ્રિય ગાયક અને સંગીતકાર જુબિન ગર્ગનું ત્યારે મિત્રો સિંગાપુરમાં દુઃખદ અવસાન થયું છે. નોર્થ ઇસ્ટ ફેસ્ટિવલ ભાગ લેવા ગયેલા જુબિન સ્કુબા ડ્રાઇવિંગ દરમિયાન ત્યારે મિત્રો અકસ્માતનો ભોગ બન્યા હતા. જો કે મિત્રો સમુદ્રમાં અત્યારે બનેલા અકસ્માત બાદ તેમને બેભાન હાલતમાં હોસ્પિટલ લઈ જવાયા હતા. ત્યારે વધુ વાત કરીએ તો જ્યાં આઈસીયુમાં તબીબોએ જીવ બચાવવાના પ્રયાસ કર્યા છતાં પણ સફળતા મળી ન હતી. જો કે મિત્રો તેમના નિધનથી જગત ત્યારે સંગીત જગત અને ચાહકોમાં ભારે શોકની લાગણી છવાઈ ગઈ છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.